તો કેમ છો, મજામાં? મિસ્ટર હિન્દુસ્તાની બ્લોગમાં આપ સૌનું સ્વાગત છે. મારા સાથે છે મેહુલભાઈ. મેહુલભાઈના લગ્ન આજે છે, આજ જાન જવાની છે.
ચાલે કે ના ચાલે? પણ ઠેલાવાળા લો, પણ ઠેલાવાળા લો.
તો મેહુલભાઈ
લગનનો વિડીયો એક નંબર ઉતારો જવાનો કે કટાર કેવી છે ઘાલ દેજો. હા, તમને કીધું પહેલા.
એક નંબર, એક નંબર. કોઈ રાડ આવી તાર?
ના, બસ એક નંબર, એક નંબર કમ્પ્લીટ.
બે દિવસથી કોમ કરે, કોઈ તકલીફ થઈ? તો મેહુલભાઈ કહે છે કે ભાઈ વિડીયો શૂટિંગ વ્યવસ્થિત કરજો, નહીં તો કતાર ગાલી નાખી છે. એટલે મને ધમકી ખુલ્લી આપે છે. કોમ બગડવા ના દેતા ભાઈ. મોદીભાઈ, કોમ બગડવા ના દેતા ભાઈ.
ફોટોગ્રાફી મારો માસ્ટર.
તો ભાઈ આમાં તો ફોટોગ્રાફીમાં તો નો ડાઉટ, એમના વિડીયો તો વિડીયો ફોટામાં તો એક નંબર મોદીભાઈ છે. પાટણની અંદર નંબર વન છે નહીં મોદીભાઈ? અત્યારે હાલ એક્સપોઝિંગ માટે બધા એમને ફોન કરે જ છે, પણ એક્સપોઝિંગ અત્યારે ના જ પાડે છે. શું કહેવું મોદીભાઈ, કેટલી તારીખો કેન્સલ કરી આજે?
હમ મેં પંદર તારીખે તો ના પાડી, પંદર જણા
મોદીભાઈએ પંદર તારીખો ના પાડી છે અને એક્સપોઝિંગ એમને ફૂલ લખાય છે. ફૂલ એટલે એમનું ડિમાન્ડ છે યાર પાટણની અંદર. તો વિડીયો સાથે બને રહેજો, મજા આવશે.
હું ઓર્ડરમાં છું, રાતે દસ વાગે હોટેલના.
તોરણ પૂજન થઈ ગયું છે અને તોરણ પણ પૂંખાઈ ગયા છે અને આગળની વિધિ જે છે ગોત્રીજો ગોત્રીજો લે ને ગેદમણું ગેદમણું અને ગણપતિ કરશે. તમે વિડીયો સાથે બન્યા રહેજો. મોદીભાઈ good morning,
good morning ના પાડી છે ને બોલવાની.
રાધે રાધે.
જય માતાજી કાં રાધે રાધે બાર. ગુડ મોર્નિંગનો શબ્દ હવે જવા દો.
સરસ. આપણા કેમેરા પણ એક્ટિવ થઈ ગયા, તૈયાર થઈ ગયા છે.
આપણે હિન્દુ ધર્મમાં રાધે રાધે જય માતાજી. ગુડ મોર્નિંગ એ તો અંગ્રેજનો જમાનો છે.
તો ભાઈ આપણે મોદીભાઈ ખીજાઈ ગયા છે. આપણે ગુજરાતમાં રહીએ છીએ, રાધે રાધે બોલવાનું કહે છે, ગુડ મોર્નિંગ કહેવાનું નહીં. તો વિડીયો સાથે બને રહેજો, મજા આવશે.
કાં તો જય માતાજી.
મોદીભાઈ પણ થોડી મજાક કરશે, તમે જોયા કરજો. અત્યારે ગેદમણું કાઢવાની તૈયારી કરી નાખી છે અને ગેદમણું ઉપડી ગયું છે.
આટલું જ દાદા પાછું હજી મોં નહીં દેખાતું. બસ ચાલ અહીંયા બે મિનિટ.
તો ભાઈઓ ગેદમણું નીકળવાની તૈયારી કરી નાખી છે અને ભાઈ ગેદમણું નીકળે છે. મૂર્તિઓ આગળ છે ને ભાભી એની ગેદમણું ઉપાડે છે અને સાથે એમના બનેવી છે ચડીએ. આને કહેવાય ગેદમણું. અને એમના બનેવી નારિયેલ. હવે મૂર્તિયાને પીઠી લગાડશે, પછી એને નવડાવશે. તો વિડીયોમાં વિડીયોમાં બહુ મજા આવશે અને અત્યારે ઘોડી પર ચડાવશે એ પણ તમારો વિડીયો. તો કાલનું થોડું રાતનું મોડું થઈ ગયું એટલે વિડીયો બનાવવા મજા ના આવી, એટલે વિડીયો નહોતો બનાવે. આજે ઘોડા પર ચડશે એ વિડીયો બનાવી છે, તો વિડીયો સાથે બન્યા રહે. એમને ગેદમણું કાઢ્યા બાદ હવે એમના ગણેશની તૈયારી કરી નાખી છે. ગણેશ બેસાડવા બેઠા બેઠા છે. તો દરેક સમાજની અંદર ગણેશ સૌ પહેલાં થાય છે ને અમારી જ સમાજની અંદર ગણેશ જાણે જાન નીકળવાની થાય એ પછી જ કરે છે. તો ગાઈસ, આ ફાઇનલી આ ગણેશ તૈયાર થઈ ગયા છે. આને કહેવાય છે ગણેશ. તો મેહુલભાઈને પાટ પર બેસાડશે અહીંયા. તો ગાઈસ, મૂર્તિને લાડવા ખવડાવવા પડે ગણેશની અંદર.
નથી પેલું. હા,
બાય બાય મેલ દે એમ કોણી બધું પગમાં આવે બધાને. દરેક સમાજની અંદર સૌ પ્રથમ ગણેશ હોય છે અને અમારી સમાજની અંદર જાણે જાન જતી હોય ને તાણે જ ગણેશ બેસાડવામાં આવે છે. અને પાંચ લાડવા હાથમાં આપે છે, પાંચ લાડવા ખવડાવે પણ છે અને ગણેશને નમન પણ કરીને પછી હવે એને ઊભો કરીને નવડાવશે. તો મારી ટીમ અત્યારે આવી ગઈ છે અને મુરતભાઈ, મેહુલ મેહુલભાઈ પણ તૈયાર થઈ ગયા છે. તમે જોઈ શકો છો એમની એક્ટિંગ અને એમને જે તૈયાર થયા છે.
જબરજસ્ત, જોરદાર. તૈયાર. બૈરું લેવા જવું તો તૈયાર થવું પડે યાર.
શું ફરી એકવાર
નકર બૈરું ના આવે.
બૈરું લેવા જવું તો તૈયાર થવું પડે ને, કે બૈરું ના આવે.
આ બધા એમના મિત્રો અને એમના કાકાના છોકરાઓ છે અને અમારા ભાઈ ગુરુભાઈ અમારા સાથે છે ને મોદીભાઈ સાહેબ, સાહેબભાઈ, એટલે એવું તો મોટું લાગે. તો મેહુલભાઈ, જોન લઈને ક્યાં જવાનું છે
સિદ્ધપુર.
ભાઈ? પાટણનું સિદ્ધપુર વગનાય છે, તમને ખબર છે. એટલી બારસો કેટલી કેટલી બારીઓ છે? ત્રણસો ને સાઠ બારીઓ છે, ત્યાં જવાનું છે ભાઈ. મેહુલભાઈ સિદ્ધપુરના જમાઈ બનવાના છે, તો વિડીયો સાથે બન્યા રહેજો.
મોસાળે સિદ્ધપુર છે ભાઈ મારું પાછું.
અને અરે વાહ, આ ગયું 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 ગયું. અલ્યા ગુરુભાઈ ચો જાય આવી. હવે તો મોબાઈલ ફોકસ નહીં કરતો એટલે અંદર જતું રહ્યું. લઈ રહ્યો લઈ રહ્યો લઈ રહ્યો. અરે વાહ વાહ વાહ.
વિડીયો કરે બોલ, ફોટો આવી ગયો.